ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીનો સંવાદ સાંભળીશું. સરસ મજાનો આ વિડીયો છે, જીવન ઉપયોગી વિડીયો છે અને ભગવાન શિવ એવી સાત વાતો કહે છે જે ક્યારેય આપણે બીજાને ન કરવી જોઈએ. તો આ વિડીયો પૂરો ધ્યાનથી સાંભળજો. મિત્રો, આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ કે કોઈ ઘર એવું નથી જેના જીવનમાં કોઈ દુઃખ, મુશ્કેલીઓ, પરેશાનીઓ નહીં હોય. પણ આવું આપણી ભૂલોના કારણે જ થાય છે અને આપણને ખબર પણ નથી હોતી કે આપણે શું ભૂલ કરી છે. દરેકના જીવનમાં આ વસ્તુ જરૂર બને છે અને એની પાછળનું કારણ આપણે જ હોઈએ છીએ કે આ કઈ ભૂલો છે, કઈ ભૂલો કરવાથી આપણે આવું બન્યું છે. તો આપણે આ વિડીયોમાં આ સરસ મજાની શિવજીની કથા સાંભળીશું કે આપણે આપણા જીવનમાં શું ભૂલો કરીએ છીએ. ભોળાનાથને સૃષ્ટિના રચેતા અને સંહારકાર પણ માનવામાં આવ્યા છે. ત્રિદેવોમાં ભોળાનાથ એક એવા દેવ છે જેના વિશે કહેવાય છે કે આપણા મનુષ્ય સાથે આ પૃથ્વી પર નિવાસ કરે છે ભોળાનાથ. ભોળાનાથને યોગી પણ માનવામાં આવે છે. ભોળાનાથે આપણા મનુષ્ય જીવનને સરળ બનાવવા માટે અનેક વાતો કહી છે. આપણે એ કઈ કઈ વાતો છે, કઈ સાત વાતો છે, કઈ સાત ભૂલો કરીએ છીએ અને એનાથી કેવી રીતે આપણે બચી શકીએ છીએ એ જાણવા માટે આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. પરંતુ વિડીયો આગળ સાંભળતા પહેલાં મારા નવા દર્શક મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકોનનું બટન દબાવી દેજો અને વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરજો. મિત્રો, એક વારની વાત છે, ભગવાન શિવ તેમની અર્ધાંગીની માતા પાર્વતી સાથે પૃથ્વી પર ભ્રમણ કરવા માટે નીકળ્યા હતા. પૃથ્વી ભ્રમણ કરતી વખતે તેમને અમીરચંદ નામનો એક શેઠ વ્યક્તિ દેખાયો, જે બહુ જ દુઃખી અને ઉદાસ હતો. તેને જોઈને મા પાર્વતીથી રહેવાયું નહીં અને એનું દુઃખ અને ઉદાસી જાણવાનું તેમને મન થયું અને મા પાર્વતી શિવજીને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, એ વ્યક્તિ આટલો દુઃખી અને ઉદાસ કેમ છે? એની દુઃખ અને ઉદાસીનું શું કારણ છે? ત્યારે શિવજી પાર્વતીજીની વાતોનો ઉત્તર આપતા કહે છે, હે દેવી, જે મનુષ્ય એના જીવનમાં સાત ભૂલો કરે છે તે સદાય દુઃખી અને ઉદાસ રહે છે. એટલે કે જે મનુષ્ય તેના જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓ બચવા માંગે છે તો આ સાત વાતો તેના જીવનમાં ઉતારવી પડશે અને એ ગુપ્ત રાખવી પડશે. ભગવાનની વાત સાંભળીને મા પાર્વતીને એ સાત વાતો સાંભળવાની ઉત્સુકતા થઈ. તો મા પાર્વતીએ સાત વાતો પૂછી અને એનો જવાબ આપતા શિવજી બોલ્યા, હું તમને અમીરચંદના જીવનની અમુક વાતો જણાવવા પહેલાં હું તમને એક વાત કહું છું, તમે ધ્યાનથી સાંભળો. પરંતુ એ પહેલાં હું તમને એક વાત કહું કે સદાય એ બોલવામાં આવે છે કે ધીરે બોલો, કોઈ સાંભળી ન લે. પરંતુ કોઈ પણ આ વાત એના જીવનમાં નથી ઉતારતું અને જીવનનું ઊંડામાં ઊંડું અને ગહેરામાં ગહેરું ઘાટું રહસ્ય વ્યક્તિ કોઈને ને કોઈને કહી જ દે છે, જે સદાય તેના પરિવારમાં અશાંતિ અને પરેશાનીઓનું કારણ બની જાય છે. મનુષ્ય આ વાતને માને કે ન માને, પરંતુ એની મુશ્કેલીઓ અને દુઃખોનું કારણ તે પોતે જ હોય છે. મહાદેવમાં પાર્વતીને કહે છે કે હે દેવી, હું તમને અમીરચંદ વિશે જણાવવા પહેલાં કહું કે મનુષ્ય સદાય એમ બોલે છે કે ધીરે બોલો, કોઈ સાંભળી ન લે. પણ વિચારવાની વાત તો એ છે કે આ વાક્યનો ઉપયોગ કોઈ, આનો અમલ કોઈ નથી કરતું. કેમ કે ગમે તેટલું ગુપ્ત રાજ હોય, કોઈના કોઈના કાનમાં વ્યક્તિ કહી જ દે છે અને આ જ સત્ય છે. પોતાને બીજા સામે મહાન બનાવવા માટે કે પછી પોતાના માટે બીજાના મનમાં દયા ભાવ, સાતત્વ ઉત્પન્ન કરવા માટે જાણે અજાણે માનવ સ્વયં પોતાના રહસ્ય બીજાને કહી દે છે, જે એકના એક દિવસ દુઃખનો અને ઝઘડાનું, મુશ્કેલીઓનું કારણ બની જાય છે. ત્યાર પછી પછતાવા સિવાય કંઈ રહેતું નથી. આટલું કહીને ભગવાન શિવ અમીરચંદના પાડોશી ગામમાં શિવ ભક્તનું સાધારણ રૂપ ધારણ કરી ત્યાં નિવાસ કરવા લાગ્યા. અમીરચંદ બહુ ગરીબ હતો. તે એટલો બધો ગરીબ હતો કે તે તેના પરિવારવાળા માટે બે ટકનું ભોજન પણ કરાવી શકતો ન હતો. એવું ન હતું કે તે આળસુ કે કામચોર હતો. અમીરચંદ ખૂબ મહેનતુ અને કામની શોધ પણ કરતો જ રહેતો હતો, પણ તેને કોઈ કામ આપતું ન હતું. કામની શોધમાં દિવસભર આમ તેમ ભટક્યા કરતો હતો અને સાંજે નિરાશ થઈને પાછો ઘરે આવતો. અમીરચંદની બેરોજગારીથી તેની પત્ની પણ હેરાન થતી. તે બહુ નિરાશ રહેતી હતી અને તેના પર જલ્દીથી કોઈ કામ શોધવાનું દબાણ પણ રાખતી હતી. કામ ના મળવાથી તેની પત્નીની વાતોથી હેરાન થઈને એક દિવસ અમીરચંદ તેની પત્નીને કહે છે, હું કામની શોધ તો બહુ કરું છું, રોજે જ બધે જ કામ માટે ભટકું છું, પણ મને કોઈ કામ આપવા માટે તૈયાર નથી. હું જ્યાં પણ કામ માંગવા જાઉં છું ત્યાં મને એમ કહી દઈને ભગાડી દે છે કે મારી પાસે કોઈ કામ નથી. હવે મને તું કહે કે હું શું કરું? હું તને અને બાળકોને કેવી રીતે પાલન પોષણ તારું કરું? આ ચિંતા મને રોજ રોજ અંદર ને અંદર ખાયા કરે છે. અમીરચંદની વાત પૂરી સાંભળી પછી તેની પત્ની બોલી કે તમે એક વ્યક્તિ પાસે માત્ર એક જ વાર કામ માંગવા જાઓ છો, એ ના પાડી દે તો બીજી વાર એની પાસે ફરી જતા નથી, પરંતુ તમારે એની પાસે બીજી વાર કામ માંગવા જવું જોઈએ અને એને તમારી ગરીબી અને મજબૂરી વિશે બતાવવું જોઈએ અને તેની જ હમદર્દી, એની દયા લેવી જોઈએ. તમારા વિશે જાણીને તે તમને જરૂર કોઈને કોઈ કામ આપશે. અમીરચંદને આ વાત સારી લાગી, સત્ય લાગી અને તેણે બિલકુલ એવું જ કર્યું. એ ફરી એ શેઠ પાસે ગયો, કામ માંગવા માટે ગયો, જ્યાં એણે પહેલાં કામની એ શેઠે ના પાડી દીધી હતી. અને એ જ શેઠને તેની ગરીબી અને મજબૂરી વિશે કહી અને હમદર્દી મેળવી. અમીરચંદે એ શેઠને બધી જ વાત કરી, એની ગરીબી અને મજબૂરી વિશે કહ્યું, એટલે એ શેઠે અમીરચંદની મજબૂરી સમજીને તેના પર દયા ખાઈને તેને કામ પર રાખી લીધો અને અમીરચંદ ત્યાં કામ કરવા લાગ્યો. ઘણા દિવસો સુધી પૂરી ઈમાનદારી અને તનતોડ મહેનતથી એ કામ કરતો રહ્યો, પરંતુ જ્યારે તેને એકવાર એવી ખબર પડી કે એ શેઠે તેને ત્યાં કામ કરનારા બીજા મજૂર કરતાં ઓછું વેતન આપે છે, ઓછા પૈસા આપે છે, તો તેને બહુ દુઃખ થયું. એટલે આ કારણ જાણવા માટે તે પાછો એ શેઠ પાસે ગયો અને એ શેઠને એવી વાત કરી કે મને બધા બીજા કરતાં મને પગાર કેમ ઓછો આપો છો? પણ શેઠ તેની વાત સાંભળીને બહુ ક્રોધે ભરાણો અને કહ્યું, મેં તો તારી મજબૂરી સમજીને મારે ત્યાં કામ પર રાખ્યો હતો. મારે જરૂર નથી મજબૂરની, છતાં પણ મેં તને રાખ્યો હતો. હવે તું મને પ્રશ્ન કરે છે? શેઠની વાત સાંભળી અમીરચંદને તો તે સમયે ચૂપ થઈ જવું પડ્યું, કંઈ બોલ્યો નહીં. પરંતુ એ એના મિત્ર અને સંબંધીઓને આ શેઠ વિશે કાયમ બધાને મોઢે આવી વાત કર્યા કરતો હતો કે હું જે શેઠની ત્યાં કામ કરું છું, મેં મારી જોડે વધારે કામ કરનારા બીજા બધા મજૂરોને તુલનામાં મને ઓછા પૈસા આપે છે અને એ મજૂરોને મારી કરતાં વધારે પૈસા આપે છે, જોકે હું એ લોકો કરતાં પણ વધારે કામ કરું છું. આમ સગાવાલાઓ પાસે, બધા સંબંધીઓ પાસે આ શેઠના અવગુણના કરતો રહેતો હતો. સમય વધારે વીતવાના સાથે તે શેઠ બીજા મજૂરના મુકાબલામાં અમીરચંદ પાસે બહુ વધારે ને વધારે કામ કરાવ્યા કરે અને પૈસા ઓછા આપે. આ વાત અમીરચંદને કાંટાની જેમ વાગતી હતી કે તેની આટલી તનતોડ મહેનત કર્યા છતાંય તેને પૂરતું વેતન નથી મળતું, જે કારણથી ધીરે ધીરે તેનું કામમાં મન લાગતું નહીં, કારણ કે તેના આત્મસન્માનને ઠેસ પહોંચતી હતી. તેનું આત્મસન્માન બચાવવા માટે એક દિવસ અમીરચંદ કામ છોડી દીધું અને તે કારણે થોડા જ દિવસોમાં તેની જમાપૂંજી, જે થોડું ઘણું અન્ન જે પૈસા ભેગા કર્યા હતા એ થોડા દિવસોમાં સમાપ્ત થઈ ગયું અને એ પહેલાંની જેમ પાછો ગરીબ થઈ ગયો, ખાવાના ફાફા પડવા લાગ્યા. હવે તેના પરિવારના ભરણ પોષણ કરવા માટે અમીરચંદ તેના સગા સંબંધીઓ પાસે પૈસાની સહાયતા માંગવા માટે જાય છે, પરંતુ એ સંબંધીઓ બધા જ આના વિશે જાણતા હતા કે એ કેવો વ્યક્તિ છે. તે કારણથી બધા જ તેના પર દયાને પાત્ર સમજતા અને દિલાસો આપે પણ સહાયતા ન કરે. મીઠી મીઠી વાતો કરી દિલાસો આપે પણ સહાયતા કરે નહીં, પીઠ પાછળ તેની મજાક ઉડાવે. પણ અમીરચંદ તો એ શેઠની ત્યાંથી કામ છોડી દીધું હતું જેને એના ખરાબ દિવસોમાં તેની સહાયતા કરી હતી. ભલે વેતન ઓછું હતું પણ એનું ભરણ પોષણ તો થતું હતું. છતાં પણ અમીરચંદે તેના શેઠની ત્યાંથી કામ છોડી દીધું હતું. સંબંધીઓને એવું લાગતું હતું કે અમીરચંદ બેરોજગાર છે, જો આપણે એને પૈસા આપીશું તો એ પાછા કેવી રીતે આપશે? કામ તો કરતો નથી, પૈસા તો આવતા નથી, કમાણી તો છે નહીં, તો પછી એ પૈસા પાછા કેમ આપશે? એમ કરીને કોઈ સંબંધી એને પૈસા આપે નહીં. અમીરચંદના કોઈ પણ સંબંધી મિત્ર પાસે સહાયતા ન મળવાના કારણે એ અમીરચંદને એ વાત સમજાઈ ગઈ કે જે મિત્ર અને સગાઓ પોતાના છે એ તો માત્ર બસ દેખાવ કરવાવાળા છે, એ કોઈ પણ તેના પોતાના ન હતા, પણ એ તો દયાનું પાત્ર મને સમજતા હતા. મુશ્કેલીઓ, દુઃખના કારણે અમીરચંદ દિવસે ને દિવસે તણાવમાં રહેવા લાગ્યો. ત્યારે તેને એક દિવસ ખબર પડી કે બાજુના પાડોશી ગામમાં એક શિવભક્ત આવ્યા છે અને એ બધાના દુઃખ દૂર કરે છે, અને એ તેના દુઃખના સમાધાન માટે તરત જ તેની પાસે ગયો અને અમીરચંદ તે શિવભક્તને દંડવત પ્રણામ કર્યા. તેના દુઃખ અને તકલીફો તેને જણાવ્યા. અમીરચંદ બધી જ તકલીફો એ શિવ ભક્તને, જે સ્વયં શિવજી હતા, એને જણાવ્યું. એટલે એ બોલ્યા, બેટા, તારા જીવનમાં જેટલી પણ તકલીફો, દુઃખો છે તેનું કારણ તું પોતે જ છે. જો તું વિવેકથી કામ કરત તો આમાંથી એક પણ સમસ્યા તને દુઃખી ના કરત. તે જાતે જ તારી મૂર્ખતા અને અવિવેકના કારણે પોતાના જ જીવનને દુઃખ અને તકલીફોથી ભરી દીધું છે. હું તને એવી સાત વાતો કહું છું જેને તું તારા જીવનમાં ઉતારી લેજે, જેનાથી તું હંમેશા દુઃખ અને તકલીફથી દૂર રહીશ. પહેલી વાત છે કે ક્યારેય પણ પોતાની તકલીફ અને દુઃખો વિશે કોઈને કહેવું નહીં, કેમ કે આમ કરવાથી તું બીજાના દયાના પાત્ર બની જાય છે અને બની શકે કે સામેવાળો દયા ખાઈને તારી સહાયતા પણ કરી દે, પણ આગળ જઈને તે તારો ફાયદો ઉઠાવવાનું નહીં ભૂલે અને તારો મજાક પણ ઉડાડશે. બીજી વાત એ છે કે આપણા ભૂતકાળની કરેલી ભૂલો અને ભવિષ્યની રણનીતિ, જે યોજના હોય એ વિશે ક્યારેય કોઈને બતાવવું નહીં, કારણ કે જેને પણ તારા ભૂતકાળ વિશે ખબર પડશે તે તારા દ્વારા કરવામાં આવેલા ભૂતકાળની ભૂલોથી તારું ભવિષ્યને જોડીને જોશે. ત્રીજી વાત છે કે તારા ઘરની વાતોને કોઈ પણ બહારની વ્યક્તિને કરવી ન જોઈએ. આમ કરવાથી બહારની વ્યક્તિને ઘરમાં ઘૂસવાનો મોકો મળે છે, ઘરના સદસ્યો વચ્ચે ખટપટ કરવાનો મોકો મળી જાય છે અને એ આપણે ફાયદો ઉઠાવે જ છે અને ઉઠાવીને જ જંપે છે. પતિ પત્ની, માતા પિતા, ભાઈ બહેન વચ્ચે નાના મોટા ઝઘડાઓ અને અનબન વિશે ક્યારેય કોઈ બહારની વ્યક્તિને કહેવું ન જોઈએ. આમ કરવાથી નાના મોટા ઝઘડા બહુ મોટું રૂપ લઈ લે છે. ચોથી વાત છે કે જે આપણે કોઈને ક્યારેય ભૂલથી પણ ન કહેવું જોઈએ અને એ વાત છે આપણી આવક, આપણા ઘરની ઇન્કમ, વેતન. જે તમારી આવક ઓછી તો જો તમારા ઘરની આવક ઓછી છે તો બની શકે કે જરૂર પડતા તમારા સગાવાલા એકવાર સહાયતા તો કરી દે, પણ સદાય માટે તમે તેના દયાના પાત્ર બની જાઓ અને તમારી મજાક પણ ઉડાવવા લાગશે. સદાય માટે એ આવું કરશે. પાંચમી વાત છે જે કોઈને કહેવી ન જોઈએ એ છે પોતાની કમજોરી અને તાકાત. જે પણ તમારી કમજોરી વિશે જેને ખબર પડશે તો અવશ્ય તેનો એ વ્યક્તિ ફાયદો ઉઠાવશે અને જો વ્યક્તિને તમારા તાકાત વિશે ખબર પડશે તો એનો તોડ એ જરૂર શોધશે. બંને જ પરિસ્થિતિમાં તમને નુકસાન જ છે. છઠ્ઠી વાત છે કે જે કોઈને બતાવવી જ ન જોઈએ, તમારા મિત્ર અને દુશ્મન વિશે કોઈને ન કહેવું. આમ કરવાથી તમે તમારા શત્રુને, દુશ્મનને તમારા વિરુદ્ધ શક્તિશાળી બનાવી લેશો, કેમ કે એ તમારા મિત્રને તમારા નજીક લાવીને તેના ઉપયોગ તમારી વિરુદ્ધ કરશે અને તમારા દુશ્મનને બહુ સરળતાથી તમારી વિરુદ્ધ ઉપયોગ કરવામાં આવશે. સાતમી વાત છે અને છેલ્લી વાત છે કે તમારા દ્વારા કરેલું દાન અને પુણ્ય વિશે કોઈને પણ ન કહેવું જોઈએ, કારણ કે આમ કરવાથી મનમાં અંદર અહંકાર જન્મ લે છે, અહંકારની ભાવના ઉત્પન્ન થાય છે, તમારા વિનાશનું એક કારણ બની જાય છે. શિવ ભક્ત એટલે કે શિવજી અમીરચંદને આ સાત વાતો કહી દે અને કહે છે કે તમે તમારા જીવનમાં આ સાત વાતો ઉતારશો તો તમારું જીવન સુખમય અને આનંદપૂર્વકથી ભર્યું રહેશે, કેમ કે આ વાતોમાં સંસારના બધા જ સિદ્ધાંત છુપાયેલા છે. આ પ્રકારે માતા પાર્વતીને અમીરચંદની નિરાશાનું કારણ ખબર પડી અને આ પ્રકારે સંસારના અનેક મનુષ્ય નિરાશ જ છે. અનેક મનુષ્ય આ વાતોથી નિરાશ હોય જ છે, જે શિવજી દ્વારા બતાવવામાં આવેલા આ સાત વાતોને તેના જીવનમાં ઉતારશે તો નિરાશા અને પરેશાનીથી હંમેશા માટે છુટકારો મેળવી લેશે. અમીરચંદે આ સાત વાતોનું એના જીવનમાં અમલ કર્યો અને પછી એ ધીરે ધીરે સુખી થયો. મિત્રો, આ વાર્તા અહીં પૂરી થઈ. જો મિત્રો આ વાર્તામાં તમને કંઈ શીખવા મળ્યું હોય, કંઈ જાણવા મળ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.